વાગરા કોંગ્રેસમાં આંતરિક કલહ ચાલીસ કાર્યકર્તાઓની રાજીનામાની ચીમકીથી ખળભળાટ વર્તમાન પ્રમુખે સમાધાનકારી વલણ અપનાવ્યું આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે વાગરા તાલુકા કોંગ્રેસના વર્તમાન પ્રમુખ આસિફ પટેલ સામે પક્ષના જ કાર્યકર્તાઓએ મોરચો માંડ્યો છે કોંગી આગેવાન ઝબીર પટેલની આગેવાની હેઠળ વાગરા તાલુકાના અંદાજે ચાલીસ જેટલા હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ભરૂચ સ્થિત જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે જો વાગરાના પ્રમુખને બદલવામાં નહીં આવે તો તમામ હોદ્દેદારો પોતાના પર પદ પરથી રાજીનામું આપશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવતા પક્ષમાં ખળભળાટ મચી ગયો છે કાર્યકર્તાઓની રજૂઆત મુજબ વાગરાના વર્તમાન પ્રમુખ આસિફ પટેલે કોઈને સાથે લઈને ચાલતા નથી અને પોતે જ મનસ્વી રીતે નિર્ણયો લઈ લે છે પક્ષના અન્ય સભ્યોને વિશ્વાસમાં લીધા વગર કામ કરવાના આક્ષેપો સાથે આ નારાજગી આગામી ચૂંટણીઓમાં પક્ષને નુકસાન પહોંચાડી શકે છે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે આ વિખવાદ જો વહેલી તકે ઉકેલવામાં નહીં આવે તો તેના ગંભીર પરિણામો આવી શકે છે આ મુદ્દે રજૂઆત કરવા યાદી ઘણી લાંબી છે જેમાં ભરૂચ જિલ્લા અને વાગરા તાલુકાના અનેક મહત્વના પદાધિકારીઓનો સમાવેશ થાય છે આ પ્રતિનિધિ મંડળમાં અક્ષયસિંહ રાજ ઉપપ્રમુખ ભરૂચ જિલ્લા કોંગ્રેસ મકસુદ્દીન રાણા ઉપપ્રમુખ ભરૂચ જિલ્લા કોંગ્રેસ અસલમ રાજ ઉપપ્રમુખ વાગરા તાલુકા કોંગ્રેસ મગનભાઈ વસાવા ઉપપ્રમુખ વાગરા તાલુકા કોંગ્રેસ વસીમ શહેરી મહામંત્રી વાગરા તાલુકા કોંગ્રેસ પ્રવીણ વસાવા પ્રમુખ કોંગ્રેસ સેવા દળ મુખ્ત્યાર બાપુ સૈયદ પ્રમુખ વાગરા તાલુકા લઘુમતી મોરચો ઇમરાન રાજ યુવા પ્રમુખ વાગરા વિધાનસભા સહિત અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા તમામ કાર્યકર્તાઓ સ્પષ્ટપણે જણાવ્યું છે કે જો વાગરા તાલુકામાં પ્રમુખ પદેથી આસિફ પટેલને હટાવી નવા પ્રમુખની નિમણૂક નહીં કરવામાં આવે તો તેઓ સામૂહિક રાજીનામા આપશે એક તરફ પક્ષના વરિષ્ઠ આગેવાનો ચાલીસ જેટલા કાર્યકર્તાઓની રાજીનામાની ચીમકી છે તો બીજી તરફ વર્તમાન પ્રમુખ આસિફ પટેલ સમાધાન કરી વલણ છે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પડગમ વાગી રહ્યા છે ત્યારે આ આંતરિક કલનો કઈ રીતે ઉકેલ લાવવામાં આવે છે તે જોવું રસપ્રદ બની રહેશે જો જિલ્લા પ્રમુખ આસિફ પટેલને યાવત રાખવાનો નિર્ણય લેશે તો નારાજ જૂથને મનાવવાનો પ્રકાર રહેશે અને જો નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવશે તો પક્ષમાં એક નવી ગતિવિધિ જોવા મળશે આ નિર્ણય કોંગ્રેસના વાગરા તાલુકાના રાજકીય ભવિષ્ય અને ચૂંટણી પરિણામો પર સીધી અસર કરશે